અમદાવાદમાં નેશનલ બુક ફેરમાં આસારામના પુસ્તકોનું વેચાણ કરતા સ્ટોલ બંધ થયા છે. જ્ઞાન ગંગાના નામથી બુક ફેરમાં આ સ્ટોલ શરૂ કરાવવામાં આવ્યો હતો, બુક કરવામાં આવ્યો હતો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી જો કે આ બાબતે અજાણ હોવાની વાત પણ સામે આવી છે, કારણ કે એબીપી અસ્મિતાએ તેમની સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી. જો કે એબીપી અસ્મિતાના અહેવાલ બાદ એએમસીના શાસકો દોડતા થયા અને આ સ્ટોલને બંધ કરવામાં આવ્યું. સ્ટોલ પરથી આસારામના પુસ્તકોનું વેચાણ થયું હોવાનું સામે આવ્યું. શાસકો બુક ફેરમાં બુક સ્ટોલ અંગે અજાણ હોવાનું પણ સામે આવી રહ્યું છે. તેમને કોઈ જ માહિતી નથી. જો કે અમદાવાદમાં યોજાયેલા નવમા નેશનલ બુક ફેરમાં જે આસારામની પુસ્તકને લઈ વિવાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં યોજાયેલા નવમો નેશનલ બુક ફેર જે અત્યારે વિવાદમાં સામે આવી રહ્યો છે. 31 અને 32 નંબરના સ્ટોલમાં બળાત્કારી આસારામના પુસ્તકોનું વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું. અમદાવાદ મનપાના શાસકો બુક ફેરમાં બુક સ્ટોલ અંગે અજાણ હોવાનું પણ સામે આવી રહ્યું છે.
એક તરફ દેશની કોર્ટે આસારામને ગુનેગાર સાબિત કર્યો છે, બીજી તરફ હજી પણ આસારામના ચેલાઓ દ્વારા તેના સાહિત્ય પ્રકાશનો છે તેને નાગરિકો સુધી પહોંચાડવા દેવા માટેની કવાયત શરૂ કરાઈ છે. અને વાત છે બુક ફેરની, નેશનલ બુક ફેર કે જે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે શરૂ થયો છે. 31 અને 32 નંબરના જે સ્ટોલ છે તે આસારામના સાહિત્યોને લોકો સુધી પહોંચાડતા હોય તે પ્રકારનો સ્ટોલ અહીંયા આગળ ઊભો કરાયો છે. અલબત્ત તે પણ જણાવી દઈએ કે આસારામના સાહિત્યો ઉપર કોઈ પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો નથી, પણ તેના ચેલાઓ તરફથી તે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે તેમના જે વિચારો છે તે લોકો સુધી પહોંચાડવામાં આવે. જોકે સમગ્ર મામલે અમદાવાદ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાથે વાતચીત થઈ અને તેમનું કહેવું છે કે તેઓ આ મામલે અજાણ છે, પણ તેની વચ્ચે નક્કી દર્શકોએ કરવાનું છે કે આખરે જે રીતના સ્ટોલ અહીંયા આગળ લગાવવામાં આવ્યા છે અને તેમાં પણ જે રીતના પુસ્તકનું વેચાણ થઈ રહ્યું છે તે કેટલું યોગ્ય છે. તેની સાથે જ્યારે દેશની અદાલત તરફથી તે નિર્ણય કરવામાં આવ્યો હોય ત્યારે દર્શકો નક્કી કરે કે આખરે આ પ્રકારે જે પ્રકાશનો છે જે વેચાણ માટે મૂકવામાં આવ્યા છે તે કેટલું યોગ્ય છે. કેમેરામેન રાજભાવ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.